એ કોઈ જોવા ન મળતા મેં શહેર પ્રમુખ શ્રીને પ્રશ્ન કર્યો કે ભાઈ કેમ તો આ મુખ્ય આગેવાનો ને કોઈ બોલાવ્યા નથી એટલે ઇન્દ્રનીલભાઈ વચ્ચે ઉભા થઈને જવાબ દીધો કે ભાઈ

હું ક્યારે ભાજપ માં જવાનો પણ શું પણ ઇન્દ્રનીલ ઇન્દ્રનીલભાઈ ની ગણતરી એવી છે કે પેલા નડતા મતે નડતા મતે ને ભાજપ માં વે છે એવું ઈ છે પણ અમે નથી જવાના અમે તો કોંગ્રેસ માં સૈનિક છીએ